આજરોજ માતર તાલુકા કક્ષા લેવલ નો ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસની ઉજવણી કાર્યક્રમ ગરમાળા પ્રાથમિક શાળા ખાતે યોજાયો. માતર તાલુકાના ગરમાળા પ્રાથમિક શાળા ખાતે ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસ ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે ખેડા પ્રાંત અધિકારી શ્રી સુરજ બારોટ સાહેબના વરદ હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. સાથે માતર મામલતદાર એજે ગોહિલ, તાલુકા વિકાસ અધિકારી પટેલ સાહેબ, ગરમાળાના સરપંચ શ્રી મુમતાજ બીબી પઠાણ, માતર લિંબાસી પોલીસ દ્વારા પરેડ કરી ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો અને નિવૃત્ત સૈનિક અધિકારીઓનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું અને માતર પોલીસ અધિકારીઓ અને માતર તાલુકાના શિક્ષકો, તલાટીશ્રીઓને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા.
મેળવી આગળ વધીએ, કારણ કે સાચો દેશપ્રેમ એ માત્ર ધ્વજને સલામી કરવામાં નથી, પણ દેશને અને ગામને પ્રગતિશીલ બનાવવા માટે આપણી જવાબદારી નિભાવવામાં છે. આજના સ્વતંત્રતાના પાવન પ્રસંગે હું પહેલગામના એક ક્રૂર, નિષ્ઠુર અને પાશવી આતંકી હુમલામાં મૃત્યુ પામેલા આપણા ભાઈઓને પણ યાદ કરું છું. સાથે જ ભારત દેશ દ્વારા આતંકવાદીઓ સામે કરેલા ઓપરેશન સિંદૂરથી દરેક ભારતીયની છાતી ગદગદ ફૂલી છે. ઓપરેશન સિંદૂર એ માત્ર આતંકવાદીઓ સામેનું ઓપરેશન નહોતું, પરંતુ આપણી દરેક માતાઓ અને બહેનોની
બારોટ જીએસ પ્રાંત અધિકારી સાહેબનું સન્માન કરવા માટે હું સરપંચ શ્રી મમતાજ બીબીને વિનંતી કરીશ કે તેઓ સાહેબશ્રીને બુકે અર્પણ કરી અને સન્માનિત કરશે. અત્રે સાહેબશ્રીનું સન્માન થઈ રહ્યું છે. આપણે સૌ તાળીઓનો ગડગડાટ કરીશું, વધાવીશું. ધન્યવાદ.
આપણે સૌ પોતાની જગ્યાએ બેસી જઈશું.
ગામના સરપંચશ્રી, અન્ય પદાધિકારીઓ, તાલુકા વહીવટીતંત્રમાં મારા સાથી અને માતરના મામલતદારશ્રી, પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી, અન્ય અધિકારીઓ તથા પ્રિય ગરમાળા ગામના વડીલો, ભાઈઓ, બહેનો અને નાનકડા મિત્રો, આજે ભારતના ઓગણએંસીમાં સ્વાતંત્રતા દિવસની તમને સૌને હું હાર્દિક શુભેચ્છાઓ આપું છું. સૌ પ્રથમ આપણે તિરંગા ધ્વજને સલામ કરીએ અને દરેક વીર સપૂતોને યાદ કરીએ કે જેમણે આઝાદી માટે પોતાનું સર્વસ્વ બલિદાન આપ્યું છે. મહાત્મા ગાંધીના અહિંસાના મંત્રથી લઈને સરદાર પટેલના લોહ પ્રયત્ન સુધી અને યુવાનોના ક્રાંતિકારી બલિદાન સુધી આ સ્વતંત્રતા એ કોઈ ભેટ નથી, એ લાખો બલિદાનોની કિંમત છે. આ તિરંગો જેને આપણે ફરકાવ્યો છે માત્ર કાપડ નથી, એ આપણું સ્વાભિમાન છે, આપણું અભિમાન છે. મિત્રો, સ્વતંત્રતા એ માત્ર પરાધીનતાથી મુક્તિ જ નથી. સાચી સ્વતંત્રતા ત્યારે જ કહેવાય જ્યારે દરેક બાળકને શિક્ષણ મળે, દરેક ખેડૂતને યોગ્ય ટેકાનો ભાવ મળે, દરેક બહેનને સન્માન મળે અને સુરક્ષા મળે, દરેક યુવાનને રોજગાર મળે. સ્વતંત્રતા માત્ર પરાધીનતાથી મુક્તિ જ નથી, પરંતુ વિકાસ, સમાનતા અને પ્રગતિનો માર્ગ પણ છે. આજના સમયમાં આપણા ગામનો વિકાસ, ગામના દરેક બાળકને શિક્ષણ, ઘર દરેક ઘરને પીવાનું શુદ્ધ પાણી, ખેતીમાં આધુનિક સુવિધાઓ, યુવાનો માટે રોજગારી અને મહિલાઓને સશક્ત બનાવવા માટે સરકાર અનેક યોજનાઓ ચલાવી રહી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના, જલ જીવન મિશન, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, આયુષ્માન ભારત યોજના તથા સ્વચ્છ ભારત મિશન, જેમના ગામ જેમના લાભ આજે ગામે ગામ સુધી પહોંચ્યા છે. સરકાર યોજનાઓ લાવે છે, પરંતુ સાચી સફળતા ત્યારે જ મળશે જ્યારે દરેક ગામવાસી એની જવાબદારીને સ્વીકારે અને સક્રિય સહકાર આપે. આજના સમયમાં ભારત વિશ્વમાં નવી નવી ઊંચાઈઓ સર કરી રહ્યું છે. અંતરિક્ષમાં ચંદ્રયાન હોય કે ગગનયાન હોય, ડિજિટલ ઇન્ડિયા, સ્ટાર્ટઅપ ઇન્ડિયા, શ્રેષ્ઠ રમતવીરો અને ભારતની વૈશ્વિક માન્યતા. પણ દેશનો સાચો વિકાસ તો ત્યારે જ થશે જ્યારે દરેક ગામનો વિકાસ થશે. અને તેથી જ હું ગર્વથી કહી શકું છું કે ગરમાળા ગામમાં પણ થોડાક વર્ષોમાં ઘણી મહત્વની પ્રગતિ થઈ છે. પીવાનું શુદ્ધ પાણી, શાળાના વર્ગખંડમાં સુધારા અને સ્માર્ટ ક્લાસની શરૂઆત, ખેડૂતો માટે વીજળી અને સિંચાઈની સારી સુવિધા, મહિલાઓ માટે સ્વસહાય જૂથ અને તાલીમ કાર્યક્રમો, પરંતુ આ સાથે જ ગરમાળા ગામમાં થોડા સમય પહેલા પઠાણ ફળિયું, પટેલ ખડકી, નગીના ખડકી અને ઘોડાવાડામાં ઝાડા ઉલટીના પણ કેસો નોંધાયા હતા અને એ બાબતે મને ઘણી ચિંતા થઈ હતી. મેં તાલુકા આરોગ્ય કે અધિકારીશ્રીને સરકારથી બનતા તમામ પ્રયત્નો કરવા માટે સૂચના આપેલ. આવા બનાવો ના બને એ માટે આપણે સ્વચ્છ પાણી તથા ખોરાક લેવાની ટેવ રાખવી જ પડશે. આ બધું માત્ર સરકારથી જ નહીં, તમામ ગ્રામજનોના સહયોગથી જ શક્ય બનતું હોય છે. પણ હવે આપણે